નમસ્કાર દોસ્તો, rypy e learning hubની અંદર આપ સૌનું સ્વાગત છે. ધોરણ દસ સામાજિક વિજ્ઞાનની અંદર આપણે વાત કરી રહ્યા છીએ પ્રકરણ નંબર આઠ. એમાં આજે આપણે વાત કરવાની છે જમીનના પ્રકાર. જમીનના પ્રકાર અલગ અલગ રીતે પડે છે, એની ચર્ચા આપણે કરી લઈએ. તો કુલ આઠ પ્રકારો છે. એની ચાવી પણ હું તમને કહી દઉં. કાકા, રા, ર, અપ, આવી કંઈક એની ચાવી છે. કા એટલે કાપની જમીન, કા એટલે કાળી જમીન, રા એટલે રાતી જમીન, ર એટલે રણ પ્રકારની જમીન, પ એટલે પહાડી જમીન અથવા પર્વતીય જમીન અને પ એટલે પડખાવ જમીન. લેટેરાઇટ જમીન છે એનું બીજું નામ છે પડખાવ જમીન. અને છેલ્લે બે શબ્દો વધ્યા જ દ એટલે જંગલ પ્રકારની જમીનને દલદલ કે પીટ પ્રકારની જમીન. એક પછી એક પ્રકારને આપણે સમજવાનો પ્રયત્ન કરીએ. સૌથી પહેલી વાત આવશે કાપની જમીન. હવે કાપની જમીનની અંદર ઇન શોર્ટ તમારે યાદ રાખવું હોય તો ફળદ્રુપતા વધારે હોય, ઉત્પાદન વધારે મળે, ભેજ ધારણ શક્તિ વધારે હોય, વધુમાં વધુ પાકનું ઉત્પાદન લઈ શકાય છે. આવા ત્રણ ચાર મુદ્દા તો તમે અટકળે પણ લખી શકો છો, કારણ કે કાપની જમીન છે અતિશય ફળદ્રુપ છે અને સૌથી વધારે ફળદ્રુપ જમીન છે કાપની જમીન. ભારતના કુલ ક્ષેત્રફળના તેતાલીસ ટકા ભાગમાં કાપની જમીન આવેલી છે. હેતુલક્ષી પ્રશ્ન માટે આ ખાસ યાદ રાખજો અને પરીક્ષા માટે પણ આ મહત્વનો ટોપિક છે. હવે કાપની નદી ક્યાં આવેલી હોય તો કે જ્યાં બારમાસી નદીઓ હોય, દર વર્ષે પુષ્કળ પ્રમાણમાં નવો નવો કાપ લાવતી હોય ત્યાં આ કાપની જમીન હોય છે. તો કે ભાઈ બ્રહ્મપુત્રા નદી એના ખીણ પ્રદેશની અંદર, સતલુજ નદીની આજુબાજુનો વિસ્તાર, પછી ઉત્તર ભારતનું મેદાન કે જ્યાં અનેક બારમાસી નદીઓ નીકળે છે, હિમાલયમાંથી નીકળતી બધી નદીઓ ઉત્તર ભારતના મેદાનમાંથી પસાર થાય, દર વર્ષે પુષ્કળ કાપ લાવે, એટલે ઉત્તર ભારતના મેદાનમાં પણ કાપની જમીન છે. દક્ષિણ ભારતની વાત કરીએ તો નર્મદા, તાપી, મહાનદી, ગોદાવરી, કૃષ્ણા, કાવેરી આ બધી નદીઓના ખીણ પ્રદેશ એટલે એની આજુબાજુના વિસ્તારમાં પુષ્કળ પ્રમાણમાં કાપની જમીનો છે.
અને એમાં મહાનદી, ગોદાવરી, કૃષ્ણા, કાવેરી એના મુખ્ય ત્રિકોણ પ્રદેશ જ્યાં છે ત્યાં પણ કાપની જમીન છે પુષ્કળ પ્રમાણમાં છે. હવે કાપની જમીનના લક્ષણો કયા? તો કે ભાઈ નદીઓ જે દર વર્ષે નવો નવો કાપ પાથરે છે એમાંથી આ કાપની જમીન છે એનું નિર્માણ થાય છે. અને કાપની જમીનમાં પોટાશ અને ફોસ્ફરિક એસિડ અને ચૂનાનું પ્રમાણ છે વધારે હોય છે, જ્યારે નાઇટ્રોજન અને હ્યુમસનું પ્રમાણ છે એ ખૂબ ઓછું હોય છે. હ્યુમસ એટલે નકામો કચરો, એનું પ્રમાણ ખૂબ ઓછું હોય છે, પણ પોટાશ, ફોસ્ફરિક એસિડ અને ચૂનાનું પ્રમાણ વધારે હોય છે અને એને કારણે જ એ જમીન છે વધુ વધુ ફળદ્રુપ બને છે. અલગ અલગ પ્રકારના કઠોળના પાક જો એમાં લેવામાં આવે તો નાઇટ્રોજનનું પ્રમાણ છે વધારી શકાય છે. આ મુદ્દો હેતુલક્ષી પ્રશ્ન માટે ખાસ મહત્વનો છે. કાપની જમીનમાં ઘઉં, ડાંગર, શેરડી, શણ, કપાસ, તેલીબિયા આવા અલગ અલગ પ્રકારના પાક છે કાપની જમીનમાંથી લઈ શકાય છે. તો કાપની જમીન એટલે સૌથી વધારે ફળદ્રુપ છે, ભેજ ધારણ શક્તિ વધારે છે, ભેજને લાંબો સમય ટકાવી શકે છે, ઉત્પાદન સૌથી વધારે મળે છે અને સૌથી શ્રેષ્ઠ પ્રકારની જમીન છે. પછી રાતી જમીન અથવા તો લાલ જમીન. હવે રાતી જમીન એટલે આખું ખેતર છે આવું લાલ દેખાતું હોય છે, આવું રાતું દેખાતું હોય છે. તો ભારતના કુલ ક્ષેત્રફળના ઓગણીસ ટકા ભાગમાં આ રાતી જમીન છે. યાદ રાખજો, આગળ આપણે કાપની જમીન એમાં તેતાલીસ ટકાની વાત આવી હતી, આ રાતી જમીન એમાં વાત આવી ઓગણીસ ટકા. આવી રીતે લિસ્ટ બનાવવું પડે. હવે રાતી જમીન કઈ જગ્યાએ છે? તો દક્ષિણના દ્વીપકલ્પીય વિસ્તારની અંદર. દક્ષિણ ભારત એ આખે આખો દ્વીપકલ્પ છે, આપણને ખબર છે. દ્વીપકલ્પ એટલે જેની ત્રણ બાજુ સમુદ્ર હોય ને એક બાજુ જમીન હોય, એને આપણે દ્વીપકલ્પ કહીએ છીએ. તો તમિલનાડુથી શરૂ કરી અને ઉત્તર ભારતની અંદર બુંદેલખંડ સુધી અને પૂર્વમાં રાજમહલની ટેકરીઓ જે બિહારની અંદર આવેલી છે ત્યાંથી શરૂ કરી અને પશ્ચિમની અંદર કચ્છ સુધી આપણને આ રાતી જમીન ક્યાંક ને ક્યાંક જોવા મળે છે. એ સિવાય રાજસ્થાનમાં ઉદયપુર, ચિત્તોડગઢ, ડુંગરપુર, બાંસવાડા, ભીલવાડા અલગ અલગ જિલ્લાઓની અંદર આપણને આ રાતી જમીન જોવા મળે છે. રાતી જમીનના લક્ષણો કયા? તો કે ભાઈ રાતી જમીનમાં પણ ફેરિક ઓક્સાઇડ વધારે છે અને એને કારણે જ એનો રંગ છે લાલ છે. પણ રાતી જમીનમાં ખોદકામ કરીએ અને ઊંડા ઉતરીએ તો એ જમીન પીળા રંગની બની જાય છે.
હવે રાતી જમીનમાં ચૂનો, કાંકરા અને કાર્બોનેટ હોતા નથી. એક ગુણના હેતુલક્ષી પ્રશ્ન માટે આ વાક્ય ખાસ મહત્વનું છે. જો આ પાઠમાંથી કોઈ ચાર ગુણનો પ્રશ્ન પૂછાતો નથી, બે ગુણના પ્રશ્નો પૂછાય છે. એટલે જમીનના પ્રકારો જણાવો એ આખે આખો પ્રશ્ન એક સાથે ક્યારેય પૂછાયો નથી, પૂછાશે નહીં. પણ એમાંથી જે મહત્વના પ્રકારો છે એની ઉપર આપણે ધ્યાન દેવું જોઈએ. તો રાતી જમીન, એમાં મેગ્નેશિયમ, ફોસ્ફેટ, નાઇટ્રોજન અને પોટાશની ઉણપ છે, ઘટ છે. એટલે રાતી જમીન એમાંથી ઉત્પાદન મળે પણ ઓછું. એટલે રાતી જમીનમાંથી ઉત્પાદન ઓછું મળે, ભેજ ધારણ શક્તિ ઓછી હોય, એવા બધા શબ્દો તમારે એની અંદર લખવા જોઈએ. ઘઉં, કપાસ, બાજરી, જુવાર, અળસી, મગફળી, બટાકા વધારે પાક વગેરે પાક લઈ શકાય. પણ આ બધા પાક લઈ શકાય ક્યારે? કે સિંચાઈની સગવડ હોય તો. કારણ કે રાતી જમીન છે એ ઝડપથી સુકાઈ જાય છે, એની ભેજ ધારણ શક્તિ એટલે ભેજનો સંગ્રહ કરવાની શક્તિ, ક્ષમતા ખૂબ ઓછી હોય છે. એટલે સિંચાઈની સગવડ હોય તો રાતી જમીનમાંથી પણ ઉત્પાદન મળે. પછી વાત આવે કાળી જમીન. આખું ખેતર છે, ચિત્રમાં બતાવ્યા પ્રમાણે કાળું દેખાતું હોય તો ત્યાં પણ તમે લખી શકો કે કાળી જમીન એટલે ભેજનો સંગ્રહ કરવાની શક્તિ વધારે, ઉત્પાદન વધારે, અનેક પ્રકારના પાક લઈ શકાય છે. તો કાળી જમીન છે એ ભારતના કુલ ક્ષેત્રફળના પંદર ટકા, સૌથી પહેલા તેતાલીસ ટકા, ઓગણીસ ટકા અને પંદર ટકા. તેતાલીસ ટકાની અંદર કાપની જમીન આવી, ઓગણીસ ટકાની અંદર રાતી જમીન આવી, પંદર ટકાની અંદર કાળી જમીન આવી. આવી રીતે લિસ્ટ બનાવી નાખો તો હેતુલક્ષી પ્રશ્નો છે તમારા ક્લિયર થઈ જાય. હવે કાળી જમીન છે એ દક્ષિણ ભારતની અંદર લાવાના બનેલા ખડકો માંથી બનેલી છે અને આબોહવાની એની ઉપર ખાસ અસર થઈ છે અને એને કારણે જ આ કાળી જમીન છે એનું નિર્માણ થયું છે. હવે કાળી જમીન છે એ દક્ષિણ ભારતના ઉચ્ચ પ્રદેશમાં મહારાષ્ટ્ર, પશ્ચિમ મધ્યપ્રદેશ, આંધ્રપ્રદેશ અને કર્ણાટક આવા અલગ અલગ રાજ્યોની અંદર આ કાળી જમીન આવેલી છે. ગુજરાતની વાત કરીએ તો સુરત, ભરૂચ, નર્મદા, વડોદરા, તાપી અને આ ડાંગ જિલ્લો, આ બધા જે મહત્વના જિલ્લાઓ છે ત્યાં કાળી જમીનનું પ્રમાણ વધારે છે. તો આની કોઈ ચાવી તમે બનાવી નાખો તો એને આધારે પણ તમને યાદ રહી શકે. સુરત, ભરૂચ, નર્મદા, વડોદરા, તાપી, ડાંગ એટલે આ બધા દક્ષિણ ગુજરાતના જિલ્લાઓ છે, ત્યાં કાળી જમીનનું પ્રમાણ વધારે છે. કાળી જમીનના લક્ષણો કયા? તો કે કાળી જમીનમાં લોહ તત્વ, ચૂનો, Calcium, potash, aluminium, magnesium, magnesium carbonate, આ બધા તત્વોનું પ્રમાણ છે એ ઘણું બધું વધારે હોય છે અને એને કારણે જ કાળી જમીન છે એની ફળદ્રુપતા ઘણી બધી વધારે હોય છે અને કાળી જમીનની અંદર અનેક પ્રકારના પાક છે એ લઈ શકાય છે. કાળી જમીન છે ફળદ્રુપ તો છે જ, સાથે ચીકણી પણ છે. એટલે કાળી જમીનમાં ભેજનું પ્રમાણ થોડું ઓછું થાય ને સુકાય પછી એમાં ચાલવામાં જરા ધ્યાન રાખવું પડે, તો ભેજને લાંબા સમય સુધી જાળવી રાખવાની ક્ષમતા પણ ધરાવે છે. હવે કાળી જમીનનું મહત્વનું લક્ષણ કે એમાંથી ભેજ જ્યારે સુકાઈ જાય, ભેજ ઓછો થાય ત્યારે એ ફાટે અથવા એમાં તિરાડ પડે એવું કહી શકીએ. મોટી મોટી તિરાડો પડી ગઈ હોય, આખો પગ અંદર ઘૂસી જાય આવી તિરાડો પડી ગયેલી હોય. પછી પાક તો તમે કાળી જમીનમાં કોઈ પણ લખી શકો, કપાસ, અળસી, સરસવ, મગફળી, તમાકુ, અડદ, કોઈ પણ પ્રકારના કઠોળ કાળી જમીનમાં ઉત્પાદન મળે છે. હવે કાળી જમીન છે એ કપાસની જમીન તરીકે પણ ઓળખાય છે. એક ગુણ માટે આ ખાસ અગત્યનું. અથવા કારણ આપો, કાળી જમીન કપાસની કાળી જમીન તરીકે ઓળખાય છે, એવી રીતે પણ પૂછી શકાય છે. તો કે ભાઈ કપાસને એવી જમીન અનુકૂળ આવે જે ભેજને લાંબો સમય ટકાવી શકતી હોય. કાળી જમીન છે એ ભેજને લાંબો સમય સુધી ટકાવી શકે છે, સંગ્રહ કરી શકે છે, એટલે કાળી જમીનમાંથી કપાસનું ઉત્પાદન વધારે પ્રમાણમાં થાય એટલે એને કપાસની જમીન કહેવાય. અથવા અમુક વિસ્તારોની અંદર એને રેગુર તરીકે પણ ઓળખવામાં આવે છે. પછી વાત કરીએ લેટેરાઇટ જમીન. લેટેરાઇટ તો એને પડખાવ જમીન પણ કહી શકાય. હવે જમીનનું નામ જે છે એ લેટિન ભાષાનો શબ્દ છે લેટર. લેટર યાની કે ઈંટ, એની ઉપરથી નામ પડ્યું છે લેટેરાઇટ. તો આ પડખાવ જમીન છે એનો રંગ પણ રાતો જ છે, એટલે રાતી જમીનને મળતી આવતી આ જમીન છે એવું આપણે કહી શકીએ. ચિત્રમાં તમે જોઈ શકો છો. દક્ષિણ ભારતના ઉચ્ચ પ્રદેશની અંદર આ જમીન આવેલી છે અને એના લક્ષણો તો કે એનો લાલ રંગ છે. એ લાલ રંગ એની અંદર આયર્ન ઓક્સાઇડ છે, એને કારણે આ લેટેરાઇટ જમીન એ લાલ રંગની દેખાય છે. અને આ જમીનનું નિર્માણ સૂકી અને ભેજવાળી આબોહવાના પરિવર્તનથી અને સિલિકામય પદાર્થોના ઘસારણથી થયેલું છે. સિલિકા એટલે રેતી, તો સિલિકામય પદાર્થોના ઘસારણથી આ જમીન છે એનું નિર્માણ થયું છે.
અને હેતુલક્ષી માટે આ વાક્ય ખાસ અગત્યનું છે કે ભીની થાય ત્યારે માખણ જેવી મુલાયમ થાય અને સુકાઈ જાય ત્યારે એ સખત પણ બની જાય છે, એટલે કે વધારે કઠણ પણ એ બની જાય છે. લેટેરાઇટ જમીન. હવે એમાં મુખ્યત્વે લોહ તત્વ છે, પોટાશ, એલ્યુમિનિયમ. હવે અહીંયા તમારે ધ્યાન રાખવું પડે કઈ જમીનની અંદર કયા તત્વનું પ્રમાણ વધારે છે. અને બોર્ડની પરીક્ષામાં ઘણી વખત બે ગુણમાં આ લેટેરાઇટ જમીન વિશે પૂછાય છે. હવે આ જમીનમાં જૈવિક દ્રવ્યનું પ્રમાણ ઘણું ઓછું છે, એટલે એમાં ફળદ્રુપતા ઓછી છે, ઉત્પાદનનું પ્રમાણ ઘણું બધું ઓછું છે. હવે આ લેટેરાઇટ જમીન છે એમાં ખાતર નાખવામાં આવે, કુદરતી ખાતર, છાણિયું ખાતર નાખવામાં આવે તો કપાસ, ડાંગર, શેરડી, રાગી, ચા, કોફી, કાજુ આવા અલગ અલગ પ્રકારના પાક લઈ શકાય. તો લેટેરાઇટ જમીન છે એને પડખાવ જમીન તરીકે પણ ઓળખવામાં આવે છે. Thank you, thank you, thank you.